સુરતના ડિંડોલીમાં એક યુવાને બાળકીને અશ્લીલ ક્લિપ બતાવી હતી. બાળકીએ માતાને વાત કરતા તેની માતાએ ડિંડોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. માતાની ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે નરાધમ યુવાનની ધરપકડ કરી હતી. મોબાઈલ ફોનમાં અશ્લીલ ક્લિપ જોઈને વિકૃત થયેલા યુવાનો હવે નાની બાળકીઓ સુદ્ધાને પણ છોડતા નથી. સુરતના ડિંડોલીમાં 9 વર્ષીય બાળકી પાસેથી યુવાનો ગુટકા મંગાવતા તે લઈને આવીને આપવા આવી હતી. તેના પછી યુવાને બાળકીને મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો બતાવી છેડતી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ 9 વર્ષીય બાળકી ટ્યુશન ક્લાસથી ઘરે આવી રહી હતી. પોતાની સોસાયટી પહેલાં જ આવતી સોસાયટીમાં 34 વર્ષીય જગદીશ નથુએ તેને બૂમ પાડી બોલાવી નજીકની દુકાનમાંથી ગુટકા લાવી આપવાનું જણાવ્યું હતું. નજીકની સોસાયટીમાં રહેતા હોય, પરિચિત હોય આ બાળકીએ ગુટકા લાવી આપ્યો હતો. તે વખતે આ યુવકે તેને હાથ પકડી પોતાની પાસે બેસાડી દીધી હતી અને મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો ક્લિપ બતાવી હતી. ડઘાઈ ગયેલી બાળકી ઘરે જઈ કહી દેશે તેવી શંકા જતા બાળકીને ઘરે નહીં કહેવા ધમકાવી પણ હતી. બાળકીએ જો કે ઘરે જઈ માતાને તમામ વાત કરતા પરિવાર ડિંડોલી પોલીસ મથકમાં પહોંચ્યો હતો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.